લગન કેના છે? તાર પપ્પાના છે? પાછી જાન જોડવી
કોકના કોકના નગર.
જવજી, તમારો દીકરો તમને એમ કે બા જવ.
ભલે ને કે એમાં હું એ કાંઈ મોટા આજ વયા જાય તોય સારું લે.
ના બાપા ના, તમારે બેહવાનું હોય હજી તો. આત્માની શાંતિ મળી જાય કે એટલે હું પછી સુખી થઈ કે જિંદગી પસાર કરું.
ચૈતર મહિનો બેસી જાય કાલથી, તો મીઠું નહીં લેવાય. તો યાદ કરીને બે ઠેલી ત્રણ ઠેલી જે લેવી હોય ને ફટાફટ લઈ આવો.
આજે છે સોમવતી અમાસ.
હા, આજે છે સોમવતી અમાસ, તો તમને બધાય સોમવતી અમાસની હાર્દિક શુભકામના.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને આજે હતો પાણીનો વારો ને દીવાબત્તી પૂજા કરવા બાકી છે. ને અંજુ બનાવે છે અહીંયા નાસ્તાની તૈયારી.
શું બનાવે નાસ્તા?
શું બનાવે છે બોલો? અમને બોલતા આવડે એવું બોલીએ હો ભાઈ, તમે દાંત કાઢો માં અમારા.
તમને હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અમારા દિવસની શરૂઆત તો સાડા પાંચ પોણા છ વાગે થઈ જાય હો, પણ તમારા સુધી એમાં પહોંચીએ ને ત્યાં સાડા આઠ નવ થઈ જાય કશે.
હમ
તો અત્યારે બનાવું છું મસ્ત એવા છે ને ગરમા ગરમ પરોઠા અને મસ્ત મસાલાવાળી ચા.
હમ
તો સાહેબ દીવાબત્તી પૂજા કરી લે, એટલી વારમાં હું છે ને ચા નાસ્તો બનાવી લઉં, તમે બધા આવી જાઓ ગરમા ગરમ પરોઠા અને ચાનો નાસ્તો કરવા. પરોઠા છે ને આછા નહીં બનાવું, મસ્ત ભૈરા ભૈરા બનાવી. અને આજ મેં છે ને પરોઠાનો લોટ બાંધ્યો ને એમાં એક બાફેલું બટેટું હતું, એનું ખમણ કરીને આમાં એડ કર્યું છે, એટલે મસ્ત સોફ્ટ અને પોચા પરોઠા બનશે. તો તમે એક વખત છે ને ટ્રાય કરજો પરોઠા બનાવો ને ત્યારે. મેં બાફેલ બટેટાનો માવો ઉમેરી અને પછી લોટ બાંધ્યો ને પછી જો એ પરોઠા ખાવ ને એટલે એમ કહો ને કે ખુલ્લાઈ રાખી દેવો ને તો ચવડ જેવા નહીં થાય, એકદમ પોચા રૂ જેવા થાય અને સ્વાદ આખો અલગ જ થઈ જાય. તો અખતરો કરજો તમે એક વખત, ટ્રાય કરજો, અખતરો નહીં.
ટ્રાય ટ્રાય.
તો હાલો સાહેબને દીવાબત્તી પૂજા કરી લે, તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને, ત્યાં સુધી તમે છે ને કાલે અમે ઘઉં ભર્યા ને સાંજે બેરલમાં, એ જોઈ લ્યો કે કેટલી સ્પીડમાં અમે છે ને કાલ ઘઉંનું કામ ઉપાડ્યું હતું. અને પછી કરો માતાજીના દર્શન ને પછી બધા અહીંયા આવી જાય. એટલી વાર મારે ચા અને પરોઠા બનીને તૈયાર થઈ જાય, પછી આપણે બધા ભેગા બેસીને કરીએ પરોઠા અને ચાનો નાસ્તો.
હાલો ફ્રેન્ડ, તો અડધી પોણી કલાકની મહેનત પછી અમારે આખા વર્ષના ઘઉં સ્ટોર થઈ ગયા છે અને બેરલ ભરાઈ ગયું છે. હવે ને આવતા વર્ષે ઉતાસણી ઉપાધિ પછી ત્યાં લગીનું ટેન્શન ફ્રી. હે સાહેબ, અત્યારે થોડીક મહેનત પડી પણ સાપે થઈ ગયા ને આખા વર્ષના ઘઉં સ્ટોરે થઈ ગયા.
હમ
તો હાલો હવે તો ગરમી ગરમી થઈ ગયા છે, કેમ કે એક્સરસાઇઝ એવી થઈ ગઈ ને અડધી પોણી કલાક કે બે દી લગી હવે એક્સરસાઇઝ નહીં કરીએ ને તોય હાલશે. હે સાહેબ?
હા,
તો સારું, હાલો મળ્યા સીધા સવારે જ આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આવી જાઓ બધાએ ગરમા ગરમ પરોઠા, લસણવાળી ચટણી, મસ્ત મસાલાવાળી ચા અને તાજા ગુંદાના અથાણા હારે નાસ્તો કરવા. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને જો સવાર સવારમાં આવો મસ્ત નાસ્તો મળી જાય ને તો દિવસની શરૂઆત તો એવી સરસ થાય કે એની વાત પૂછોમાં. શું કયો સાહેબ,
દિવસની શરૂઆત તો મસ્ત જ થાય, બહુ બપોરે તો વઘારે એટલે ખીચડી જ મળે.
સન્ડે સ્પેશિયલમાં શું હોય, તમને સવારે નાસ્તો હેવી અને સારો મળે.
શું હોય સમજી વિચારીને તું આવો નાસ્તો બનાવે.
હા હા, પછી બપોરે છે ને ખીચડી.
બપોરે એમ કહી દે કે સામેથી જ કે કે ખીચડી કરી નાખો.
એ દિમાગ હોવો જોઈએ કે વિચારે બપોરનું કે બપોરે શું કરવું.
હવે તો મને તો એકવી વર્ષે ખબર પડી કે તે મારે એના લગ્ન હું કામ કર્યા, મારી મજાક ઉડાડવા.
હમ
હું અમુક અમુક શબ્દો બોલું તો દાંત જ કાઢતી હોય.
હે તારા એવું છે? તારા પરોઠું કેવું લાગ્યું તને? અને તને આજે આ ચાંદલો કોને કરી દીધો?
પપ્પાએ મને.
આજે ગોયણી કરી એને પેલા જમાડીને ખવડાવવાનું હોય.
અરે પપ્પા,
જવજી જો બોલે ને ઊંધા ને હવરું, પછી કંઈક મારી મજાક ઉડાવે, ગોયણી કરીને જમાડીને ખવડાવવાનું છે.
ચાકો તો ખરી, ચાકો તો ખરી, ચાકો.
તમે બધા મને કહેજો કે હા કઈ રીતે.
જા બોલી ને મસ્ત થયા હો ભાઈ.
મસ્ત બન્યા ને? તો હાલો હવે બધાય આવી જાઓ.
હમ
મને આ બહુ ભાવ્યું.
હે ચા નાસ્તો કરવા, તો અમે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મને આ બી ભાવે એકદમ, મને આ બી ભાવે.
હાલો ફ્રેન્ડ, તો ઘરના બધા વાસી કામ થઈ ગયા અને હું થઈ ગઈ છું એકદમ ફ્રી. તો હવે મારે કરવા છે જે ઝીણા ઘઉં નીકળ્યા ને એ સાફ કરવાના છે. તો જો અહીંયા ગોથું પડ્યું છે, તો ગોથું અત્યારે સાફ કરવાનું છે એટલે ઘઉંનું કામ પતે અને ઘઉં ઠેકાણે થઈ જાય. ઝીણા ઘઉં છે પાંચથી સાત પાલી જેવા, તો એને ચારી વીણી અને સાફ કરીને ડબ્બો ભરી લઉં એટલે કામ પતે.
ટાઈમ થયો છે પોણા અગિયાર ને દસનો, એટલે કે અગિયારમાં પાંચ કમ છે. અને સાહેબને છે ને આજે થોડીક વાર આરામ કરવો હતો, પણ ફોન વાળા હક લેવા નથી દેતા. ફોન કન્ટિન્યુ ચાલુ છે. માન નીંદર આવે ને ત્યાં ફોનની રિંગ વાગે નહીં.
કાંઈ વાંધો.
આજે રવિવાર હતો સાહેબ કે ચા નાસ્તો કરીને હું થોડીક વાર આરામ કરી લઉં, પણ આરામ નસીબમાં નથી.
આજે બાએ ફોન કર્યો,
બાય ફોન કરે કા ચાલુ જ છે.
બાએ ફોન કર્યો, પછી બીજા બે ત્રણ જણાના ફોન આવ્યા.
એ તો કહું કે ફોન છે ને હક ન લેવા દે, સાયલેન્ટ કરી દે તોય ઉપાધિ ને ચાલુ રાખે તો ઉપાધિ. કંઈ નહીં, બપોર આરામથી સુઈ જાજો. હજી આખો દી પડ્યો. ફોનને આપણે થોડીક વાર છે ને મ્યુટ કરી નાખશું, સાયલેન્ટ કરી નાખશું, એટલે ઉપાધિ જ નહીં. હાલે તો હાલો.
ના, એ તો ના.
તારાબેન શું ખાખા ખોરા કરે?
મારી પાસે તો
હું મારી ભાઈ જો
મારે એટલે ચંપલ.
ધારાબેન થઈ ગયા છે તૈયાર અને હું હજી જો આમ જ હાલ હવાલમાં રખડું છું. માથામાં ગુચે નથી કાઢી. પેલા મારે ઘઉં સાફ કરવા તો ઓલા ઝીણા ઘઉં છે એ સાફ કરી લઉં ને ચણા પડ્યા ને એ સાફ કરી લઉં કા.
હમ
એટલે એની દાળ બનાવવાની છે. આવ્યા એક ઘરાકમાંથી ચણા પાંચ સાત કિલો, તો હવે એને ભેળી નાખીએ ઘંટોળામાં, પેલા સાફ કરી લઈએ તો થઈ જાય ને દાળ કા. હા બસ મમ્મી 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 મમ્મી, બીજી વાત નહીં.
મમ્મી, મને હે ને બીજો ચંપલ નવા લેવા.
હમ
જે લગનમાં
બાપા રોજ એક ડિમાન્ડ હોય ધારાની.
લગનમાં જે ચંપલ આવે ને હે ને હાલે ને એ ચંપલ લેવા.
પણ લગ્ન કેના છે? તાર પપ્પાના છે? પાછી જાન જોડવી?
કોકના કોકના લગન આવે તો.
કોકના લગ્નમાં નવા ચંપલ થોડા આપણે લેવાના હોય. કહેવત નથી, અબ્દુલ્લે કી શાદીમાં બેગાના દીવાના. હે
કેનો કોક ના
મમ્મી, મારી પાસે નવા ચંપલ જ નથી. પણ નવા
આટલા આટલા જોડી ધારા પાસે ચંપલ છે ને તો એની પાસે ચંપલ જ નથી. પણ
ઈ તો રનિંગના ચંપલ છે.
લે બોલો, આ એવડા કીડડા ને ખબર પડે રનિંગ ના ચંપલ છે. પૂરું બોલતા તો આવડતું નથી. રનિંગ રનિંગ કહેવાય ડેઈલી વેરના. મેં એને નવા ચંપલ લેવા લે.
હા પણ હા પણ એક જ ચંપલ છે મારા પાસે.
આ તને
એક કામ કરો, તાર પપ્પા નીંદર ન થતી ને તું તાર પપ્પા બે જાવ જલારામ મંદિરે આટો મારી આવો.
પણ હું પણ હું તમને બતાવું, હાલો.
હા તારા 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 આ ચપ્પલ નવા લઈ દઉં તને.
તાર પપ્પા કે કે
આ ચોટલી કાપી નાખ, વાળ કાપી નાખ.
એ નહીં, મને વાળ વધારવા છે, તમને ચોટલી કાપવી.
હા ખબર નથી પડતી. એક તો વધારવા હોય અમારે.
મને ચંપલ જોઈએ, પણ હું મારા ચોટલી નહીં કાઢી.
તારી પરીક્ષા પૂરી થઈ જાય ને,
ઈ ભૂલાહે નહીં, ઈ તો એનું ચાલુ જ રહે, ઈ ભૂલાહે જ નહીં. હવે એક એને વાત પકડી લીધી ને હવે ધારાબેન મૂકશે નહીં.
પરીક્ષા પૂરી થઈ જાય પછી
ચંપલ લેવાય એટલે લેવાય.
ના, હવે ના ના લેવા લેવા.
અમને ત્રણ ચાર જોડી છે, બૂટ છે, સેન્ડલ છે, પણ ઈ નો હાલે.
ડાયો દીકરો છે ને,
બે દોઢ બે મહિના થાય ને તો ધારાબેનના ચંપલ ઊભા જ હોય. પાપાની પરી છે ને. હારું હાલ, તાર પપ્પાને ઘડીક વાર હુવા જાય, હું ઘઉં સાફ કરી લઉં તું ઇન્ડોર નીચે. હાલો, આજ તો કે બપોરની રસોઈની ઉતાવળ છે નહીં કઈ.
મને માસીની ઘરે જાવ, હું માસીની ઘરે.
મસ્ત સાડા નવ પોણા દસે નાસ્તો કર્યો હટી હટીને.
જમવો તો છે જ નહીં.
જો પછી કીધું ને મને બે અઢી વાગે મને ભૂખ લાગી, કંઈક બનાવી દે, એટલે ધોકો વાંચ પડ્યો છે જો. બરાબર ને તારા?
તને એવું લાગે આ ધારા ભૂખી ન હોય એટલા માટે તો વઘારેલી ખીચડી બનાવવી પડે હો,
નહીં, વો ખીચડી નહીં બનાવું આજ, કઈ બનાવીશ જ નહીં. હું કહેતા
ખાવી હોય ને
ધારા એ બે બે પરોઠા ખાધા કે દોઢ પરોઠું? ધારા દોઢ પરોઠું ખાધું.
દોઢ
હવે થોડી કઈ આવડી દીકરીને ભૂખ લાગે. હાલો હવે હું સુઈ જાઉં, બાપ દીકરી બે બ્લેન્કેટ ઓઢીને, તો હું મારું કામ કરી લઉં.
મને નથી ખાવું, મને નથી.
હાલો બરાબર ને? સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને. અમારા ધારાબેનને નવા ચપ્પલ લેવાના છે, તો હવે જોઈએ કેદી વારો આવે. હમ કરતી
હું તમને બતાવું,
રનિંગના ચંપલ તો છે,
અમારે લગ્નમાં પહેરવાના છે, કેમ કે બાપાને જાન જોડવી.
હું તમને બતાવું, બતાવું. હાલો હાલો બતાવું તમને.
મારે મોડું થાય, બતાવવા નથી.
ગમે ને બાપાનું જ નામ આવે
કોકને તો ન કહેવાય ને સાહેબ, નહીતર એ ભારો ચડાવી દે.
ઓલા બટન વાળા બુક નથી તો આપણા પાસે ઓલા કાળા કલરના જ છે.
એમ તો કઈ શકે ને.
હમ સારું હાલો મળ્યા. હાલો ધારાબેન જાય છે ગીતા માસીને ઘરે. એ આવજો,
આ જો
રમકડા લઈને જાય. એ કઈ
ખાવાનું
શું છે?
કોતરું હે, કોતરું કોતરું.
હા તો તું જાને. હાલો તો હું ઘઉં સાફ કરી લઉં, પછી મળીએ.
હાલો ટાઈમ થયો છે બાર ને વીસનો. અંજુ ને બા આવી ગયા છે અહીંયા દહીંનું કરે. શું દહીંનું કહેવાય, શું કહેવાય આને?
તાને પૂછો
હે
ઘઉં તો સાફ કરી લીધા છે ને જીરું સાફ કરતા હતા. બા કે લાય હું તને કરવા લાગુ. જો બાએ ચણા ઉપાડ્યા.
હાથી ચણા હમા થઈ જાય તો ભરડાઈ જાય ને, દાળ થઈ જાય, ખોટા ખોટા હળી જાય પછી.
હમ બાને ખાવા હોય ભજીયા.
હા પછી પછી તો
બા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા
કેટલી ખાધા હતા આપણે ખબર કેટલા હોય.
તમારા દીકરા કઈક કે
હા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ કાલે એમ કહેતા હતા કે તમે કોઈ દી બાપુજીને ભજીયા કરીને ન ખવડાવ્યા કે બિચારાને મનની મનમાં રહી ગઈ કે.
એ
હા હા તું બોલજો તમે મારા પપ્પાની ભજીયા, મારા પપ્પાની તમને
પછી રાતે જ કરતા આ આખલા
હા મેં મેં કાલે કીધું તું રાતના બાર વાગે ભજીયા બનાવે તો કોણ ખાય? એ તો આખો દી કામ કરીને થાકી ગયો.
એમને બાપ દીકરી બે ખાતા, એ નીતુડી બે.
હા
બા કે મને નથી ભાવતા, તમે તમને ભાવતા હોય તો તમે કરો. એ કે એ કે નીતુ મારા તારા હાથના ભજીયા ખાવા, એ કે એક દી કોક દી તો બનાવી દે.
હું થાકી ગઈ હોય, ખોટું ન કહું.
એ કે એ નહીં બને કોઈ દી. બિચારા એમને વહી ગયા.
એ હા હોય એ વાત સાચી.
આ જો હવે મા દીકરો ભાઈ છે ને ઢાક તારીને ઉગાડ મારી કરે. હું કેતા બાપુજી બાને
હું તો એક ફેરી તો ભજીયા કરી દે કોક દી તો તારા હાથના ભજીયા ખાવા. એ કે બા કે એ તો કોઈ દી બનશે જ નહીં. એ કે
હે બા,
રાતે જો પાંચ સાડા પાંચ પાંચ વાગ્યાનું હડે થતી હોય, રાતે બે વાગે હોવા ભીતર થાવ હું કઈ ભજીયા કરું, પછી મને
તમારે જે ખાવું એ બનાવી દે પણ ભજીયા નહીં.
એ વાત તો બરાબર.
આંખમાં થોડું નીંદર આવે.
હા એ આ ન ખબર હોય ને આ બધાને.
તો એક ફેરી નો ભજીયા કરી દે મારા પપ્પાને.
ના એ તો બાપ બાપ દીકરી કરીને ખાતા હતા, એ કેમ મેં ના પાડી કે અમે તો ખાવું સો ગ્રામ ચડાવ્યું.
મને સાંભળે તેજું ના કહેતા હો, હું નાના નાના હતા ત્યારે.
હું ખોટું ન બોલું કોઈ દી. આમાં મારી વાત એસી નેવું ટકા વાત સાચી જ હોય મારી.
દસ ટકા જ ખોટી હોય કા?
હા હા.
સારું હાલો, મને હવે છે ને કામ કરવા દો, નહીંતર મારા જીરું સાફ કરવાનું રહી જાય ને ચણાઈ રહી જાય. બા કે તમારે કામ કરવા હોય તો કરો, ન કરો તો કઈ નહીં, હું આયલી.
એટલે ઘણાને એમ કે હું કહેતો ભેગતો ન હોય, ઘણી વસ્તુ હોય ને સાચામાં સાચી જ હોય. હા, હકીકતની કહાનીઓ હોય મારી પાસે.
એટલે તમને આજ પ્રૂફ આપી દીધું કા, બાને બોલાવીને કે તમે કબૂલો.
હા હા.
જો બાઈએ કીધું કે સાચી વાત, બરાબર. તો હાલો હવે હાહુ બે છે ને જીરું ને ઘઉં સાફ કરી લઈએ.
ના, એ વાત સાચી છે, હું એમ નથી કહેતી.
આજ કેમ કે અમારે આજ બપોરે તો જમવાનું છે નહીં.
હવે મારા પપ્પા હે ને બા અહીંયા ઉપર વાટ જોતા છે, કેદી નીચું આવે ને કેદી મને એ કે ભજીયા ખવડાવે.
ભજીયા કરીને ખવડાવે.
હું તો અટાણ છે અટાણે જાઉં, ક્યાં કોઈ જવા દે?
હવે શું છે?
હા જવજી, તમારો દીકરો તમને એમ કે બા જવ,
ભલે કે એમાં હું એ કાંઈ હું આજ વયા જાય તોય સારું લે.
ના બાપા ના, તમારે બેહવાનું હોય હજી તો.
ના બાપા,
પછી આ ચણા જીરું કોણ સાફ કરશે? હજી ગોદડા કરવા.
એ બાપુજી છે ને હવે માનવને ઘેરે દીકરો થઈને આવશે ને પછી તમારા હાથના ભજીયા ખાશે. મને કાંઈ કેવું, મને સપને આવીને કહી ગયા.
અરે અરે, મારી કેદી ભજીયા કરવા જેવા હોય
હા, મને સપને આવીને કહી ગયા.
એ.
મને કે હું તારા માનવને અહીંયા દીકરો થઈને આવી ને પછી કે હું તારી માના હાથના ભજીયા ખાઈ.
હા હા, મારા બાપ પુણ્ય જ ન હોય છે લે, ક્યાં ભૂલ્યો
આ તડકો લાગી ગયો બા. સવારે નાસ્તા પરોઠા ખાધા ને, યા પરોઠા બોલે. હવે અત્યારમાં રસોઈ નથી બનાવી. જો
બનાવતી ગયો વધારે.
જો
જો ભાઈએ તમારો સાથ દીધો.
હારું હાલો તો મહિલા થોડીક વાર રહીને. સાહેબ પેટમાં દુખવા માંડે, સાહેબની વાતો જ એવી હોય. હાલો તો મળ્યા.
અમુક એની વાત સાચી છે, ખોટી નથી. આપણે ન પણ મુદ્દે શું છે કે મારો એવો સમય હતો, ન હોય તો કરી દે.
એટલે સાહેબ સાહેબ હાચા.
અને હાઈટમ આઈટમ માથે કોઠી કોઠી ફરતી
હા, ઈ નો દેખાણી કોઈ દી.
વાનવા વાનવાના વાનવાના કોઠી ને કોઠી ભરતા, પણ ભજીયા કોઈ દી ન બનાવી દીધા.
હા તો તમને ઈ વાનવા નો દેખાણ, ઈ ચણા લોટના જ હોય, તમને ઈ નો દેખાણું?
બાપુજીને ભજીયા ભજીયા ખાવા માટે બીજો અવતાર લેવો ને હવે.
હા,
પાછળ
આ બહુમાં તો હેરાન થયું, ઓલા બહુમાં હેરાન થવું ગયું તો.
હા,
ઓલા મારો હેરાન થાય બિચારો.
મને કે તારી માને કહેજે ભજીયા ખવડાવી દે કે,
હારું હાલો તો મળ્યા.
પછી એને આત્માની શાંતિ મળી જાય કે, ને હું પછી સુખીથી કે જિંદગી પસાર કરું કે.
ઓયમાં.
એમાં મારા પપ્પા હે ને એટલા ઈમાનદારીથી કામ કરતા ને કે ચટણી જે લસણ વાળી કરતા ને કાયદેસર લસણ ફોલીને કરવાનું. એક દી બાઈએ હે ને કેરોસીન વાળા હાથ કરીને લસણ આમ આમ કરીને ફોલ નાખ્યું ને પછી એને ખબર પડી ને પછી બે ફાર્મ મારે રેકડી કાઢવી જ નથી કે.
તો બા એટલા દી તમે કેરોસીન વાળો હાથ કરીને લસણ ફોલતા હતા તો ખબર નહોતી પડી?
હું રાત એ વયા ગયા હોય પછી કરું, બપોર સવારે એને નીતુડીએ કહી દીધું કે પપ્પા ચટણી કેવી થાય?
તો એને કેમ ખબર પડી? કહી દીધું હશે કોકે કે
તો કે સોરની થાય. કે મારી બા ફોલતા ને તો મારી બા છે ને ઘાસલેટમાં સોરીને કોસરા એ સોર નાખી બારો વારો કર્યો.
હા પછી બાનો વારો ચડ્યો કે હમ
બાને આમ ખીજાય તો ન હકે કે તારી હિસાબે નીચું કે ધંધો નથી થતો કે હમણાં, એટલે એ એમ કરીને સમજાવતા ને પછી ખીચ ચડાવે પિક્ચરમાં ભાગી જતા. બાને કાંઈ કહી તો ન હકે.
રેકડી તૈયાર હોય કા?
હા,
રેકડી તૈયાર, માલ બધોય તૈયાર હોય, આખી રેકડી એમને તૈયાર કરીને પછી વયા જાય.
હા,
તે છેઠ હાંજે નવ વાગે આવે, સવારે નવથી હાંજના નવ, ચારે ચાર સો જોઈ લે.
કેટલો માલ હોય ખબર? હજાર પંદરસો નો માલ હોય એ બધો જાય પછી.
પણ તમે ખીજાતા ન હોય તો તો એ રેકડી મૂકીને જાય. એ તમારા હિસાબે તો થાય, એટલે તો હું તમારા દીકરાને જો ખીજાતી નથી.
સામે કોઈ દી નથી બોલ્યા, એટલા કોઈ દી સામે નથી બોલ્યા મા પપ્પા.
હા
નહીં બા.
ક્યાંથી બોલે બાર ત્રણ ચાર સો તો જોયા હોય તો જવા દઉં. મારે મારે હું એને ખર્ચો છે, મારે થોડો છે.
બા તમે ન જતા પિક્ચર જોવા? હે બા,
હું જાતી પછી હો આવો
સમાધાન કરી.
સમાધાન નહીં
પેલા પપ્પા પિક્ચર જોઈ આવે ને પછી પિક્ચર સારું લાગે ને તો નીચું હાલ પિક્ચર જોવા, મસ્ત પિક્ચર છે.
ને આ ધીરભાઈ કોણ લઈ જાય?
ઓહો, એ હવે ખોટું થયું ને.
હા,
કઈ નહીં, હાલો. જો કે કવિ સાહેબની સ્ટોરી હતી, બાપુજીની બાની કહાની અત્યારે કરી, મને મૂક પડતી.
એટલે એ તો હવારના પોરમાં હવારના
અરે બાપા,
આજે અમારી સ્ટોરી મૂકી દીધી ને આજ બાનો વારો આવ્યો.
પોરમાં
કોક સાહેબને છે ને હાથમાં આવવું જોઈએ. હા બોલો,
હવારના પોરમાં એ હાલતી હોય આ
તમારે તો ઘેરે જ રોજ પિક્ચર હશે ને, મહાભારત ને રામાયણ.
રોજ. હું મને તું એમ કે ને કે તમે સવારના વહેલા હું કામ જાગો, સવારના હુવા ન દેતા, બે બાજતા એવા નહીં બા.
એટલે આમ કોઈ દી ભાઈ જા
બાયજા નથી બોલા બોલી કરતા હોય ને, જોર જોરથી બોલતા હોય તો મને નીંદર ન આવે.
તો અહીંયા તારી હાથે તું જાતો,
એ તો પછી બીજું કામ
થોડોક તો આ માલ બાપા બેટા, થોડોક તો આ ખોપ રાખો.
તારા સુવારથે તું જાતો, મારા સુવારથ નથી ગયો કાંઈ. બહેનમાં આવે દાદી
ના. હાવ નાના આપણે ઓયડીમાં રહેતા કુટના મંદિરની સામે, ત્યાં હું સવારના હંધાઈથી વહેલો હું જાગી જતો.
પણ મુઈ શું છે એવડી કોયડી પછી મારે ચેન ભાભીને ડેલી નાખવા જવા પડે કાંઈ તો રેકડી ક્યાં?
હા, મજબૂરી હતી તો ઉઠવું જ પડે. આમાં રસોડું છે ને એવડી ઓયડી હતી બાની, તો એમાં રસોઈ બનાવવાની, એમાં ચાર છોકરા, બે માણા, છ જણાને કેમ એડજસ્ટ કરવાનું?
હા,
પછી રસોડું મારું છે ને એવડી
ને ખરેખર હે ને બાએ બહુ મહેનત કરી. બાએ તો
એ એવડી જ ઓયડીમાં એ રહેતા, તો બધાને કેમ છ
બાએ તો
ત્રણ વાર ઓયડી ધોવી પડે.
જણાને મને.
એને આ ભેગનું કરતા, પછી ઘઉં સાફ કરવા જતા ઓલા મિલમાં, બહુ મહેનત કરી બાએ.
પછી દાણા વીણવા જતા, કોઈના આ ગોદડા કરવાના હોય, કઈ એવું કામ હોય, એ બધું કરતા. આ તો હસી મજાકની વાત હોય.
એટલે આપણને ભણાવ્યા નથી એનો અફસોસ નથી. એને ચાર ચાર
ભણાવ્યા તો ખરી, તમને નિશાળમાં જ બેહાડ્યા હતા, પણ તમે તમારા લખણે ભણ્યા નહીં કાબા?
પણ વાહે તો રખડવું જોઈએ ને.
સાચી વાત ને?
આપણે કેમ અત્યારે માનવની વાહે રખડીએ?
એ વાત સાચી, કેમ કે કઈ સરકારી જ હતું છે, પ્રાઇવેટ તો નહોતું કાંઈ.
હા, સરકારીમાં જતા.
એક ચોપડી દસ ખબર છે ને, દસવાની પરીક્ષા ઓલીને દેવી હતી, એક ચોપડી હાટું ધક્કા મેં ખાધા. અંતે જમનભાઈ પછી ચોપડી દીધી.
એટલે એવું હતું, પરિસ્થિતિ એવી હતી, સમય એવો હતો, એટલે કંઈ ન થતું.
બહુ મહેનત કરી. હા, એક હસી મજાક હતી જોરદાર.
ત્યારે જીવન આવું જ હતું ને અત્યારે એવું જ છે કા સાહેબ?
હમ
જીવન તો આપણે જીવી જ આપણી એક પૂર કરે.
તો પછી અમે જીવન જીવવામાં જ બાકી નથી રાખ્યું. અમારા જેવી તો હસમુખી અને ફ્રી માઇન્ડ વાળી ફેમિલી ક્યાંય નહીં હોય.
આટલું સંભાળ્યું તો કઈ.
અરે બા તો બા જ છે, બા તો બા જ છે.
બાતોકડી વાતુકડી કયો તો એમને બાંધવામાં પેલો નંબર વન, વાતુમાંય પેલો નંબર વન, અને કોઈને સાથ સપોર્ટમાં
બાપુજીને બાપુજીને કાયમ અગરબત્તી કરો ને, અહીંયા દીવાબત્તી કરતા ત્યાં પ્રાર્થના કરો, બાપુજી તમે એક નથી ભટકાણા, હું ભટકાણો,
મારા જેવા.
તું એના જેવી જ છે માથાભારે.
સારું હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે ને પાંચનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે બટેટાનું શાક, ખીચડી, રોટલી, ગુંદાનું અથાણું, ચીબડા કેરીનું કાચું, ઠંડી ઠંડી છાશ અને દહીં.
હા હા.
તો આ છે અમારે બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. જો બાને ખાલી શાક ખીચડી જ ખાવા, ધારાબેનને શાક ખીચડી જ ખાવા, એટલે બધાય ખાવા ખાતર ખાવા બેઠા એવું છે. કેમ કે રવિવાર હોય એટલે નાસ્તો મોડો થાય નહીં સાહેબ, એટલે એટલી બધી ભૂખ ન હોય, પણ તોય જે બટકું ભાવે એ જમી લઈએ અને તમે બધા આવી જાઓ બપોરા કરવા.
હમ
તો મળીએ હવે થોડીક વાર રહીને.
જય. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો. ધારાબેન અહીંયા સૂતા છે ને અંજુ અહીંયા કરે છે જીરું સાફ, આઢા પોરનું જીરું સાફ કરવા.
તો મારા સિવાય છે કોઈ બીજું કે આવીને જીરું સાફ કરવા લાગશે? ચણા હતા મોટા મોટા, તો બાએ સાફ કરીને મૂકી દીધા કે હવે આ ગોથું તું સાફ કરી, કે આપણે કઈ નથી કરવાના, એટલે એ નીકળી ગયા. હવે લે અમારા ધારાબેન હજી હુતા છે, સાહેબને ક્યાંય હક નથી, મારે કામ છે, આવું છે બધું. તો હાલો બધા જીરું સાફ કરવા, બપોરા કરવા આવો, જમવા આવો, તો જીરું સાફ કરાવવા નહીં આવો? બે કિલો છે ને ગોથું બહુ છે. આમ જો આ કાકરી કહે ને કે ઘણા ધાનમાંથી ધૂળ કરે ને આપણે ધૂળમાંથી ધાન કરવાનું છે, એટલે મસ્ત એવું જીરું સાફ કરી ને જો આ પાણીની ઓલી સોડાની જે બોટલ છે ને એમાં સ્ટોર કરીને રાખી દેવાનું છે, એટલે ખરાબ ન થાય. હમણાં તો આપણે ધાણા જીરું ધરાવવાનું નથી. અને હા, આજે છે ને ફાગણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે મીઠું લેવું હોય ને તો લઈ લેજો. તમે મારી ફેમિલી છો એટલે મારે યાદ કરાવવું પડે, કેમ કે બૈરા ઘરના કામમાંથી નવરા થાય નહીં એટલે યાદ ન રહે. આમ યાદ હોય પણ ટાણે ભૂલી જાય. એટલે ચૈતર મહિનો બેસી જાય કાલથી, તો મીઠું નહીં લેવાય, તો યાદ કરીને બે ઠેલી ત્રણ ઠેલી જે લેવી હોય ને ફટાફટ લઈ આવો.
આજે છે સોમવતી અમાસ.
હા, આજે છે સોમવતી અમાસ, તો તમને બધાય સોમવતી અમાસની હાર્દિક શુભકામના. અને ભૂલ્યા વગર મીઠું લઈ આવજો, ભૂલતા નહીં હો. મેં તો છે ને પંદર દી અગાઉ જ લઈ લીધું, મને ખબર છે કે સાહેબ એને ભેજામારી કરવામાં છે ને ભૂલાઈ જાય, પછી ટાઈમ નહીં મળે એટલે. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
કેટલા બધા ભગવાનના નામ લીધા? કેટલા હોય?
તેત્રીસ કરોડ દેવતા હોય
ત્રણ નામમાં હંધાય ભગવાન આવી જાય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. બસ.
બસ.